સમાચારમાં આગળ વાત કરીએ ડભોઈની, તો ડભોઈ તાલુકા અમલીકરણ સમિતિ દ્વારા આંતરરાષ્ટ્રીય મિલેટ્સ વર્ષ 2023 અને કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા આયોજિત રવિ કૃષિ મહોત્સવ 2023ની ઉજવણી નિમિત્તે તારીખ 24/11/2023ના રોજ APMC ગ્રાઉન્ડ ડભોઈ મુકામે કૃષિ મેળો, કૃષિ પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કિસાનો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ તાલુકા કક્ષાનો કૃષિ મેળો તથા કૃષિ પ્રદર્શન પ્રસંગે તાલુકા અમલીકરણ સમિતિ ડભોઈ દ્વારા તાલુકાના તમામ ખેડૂતોને આ કૃષિ મહોત્સવમાં આધુનિક કૃષિની સમજણ તથા ખેડૂતોની ખેતી વિષયક સરકારની યોજનાઓમાં જે સહાય મળે છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
કૃષિ અને સહકાર વિભાગ ગાંધીનગર દ્વારા તારીખ 24 અને 25ના રોજ સમગ્ર રાજ્યની અંદર રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરેલ છે. એ નિમિત્તે આજે ડભોઈ એપીએમસી ખાતે ડભોઈના તમામ ખેડૂતો માટે કૃષિ મહોત્સવ, કૃષિ પ્રદર્શન અને કૃષિ વ્યાખ્યાનનું આયોજન કરેલ હતું, જેની અંદર પ્રાકૃતિક કૃષિ, ઓર્ગેનિક ફાર્મિંગ તેમજ ઇન્ટરનેશનલ મિલેટ યર વિશે માહિતી આપવામાં આવેલી, તેમજ રવિ ઋતુમાં જે પણ પાકો કરવામાં આવતા તેમની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે પણ વૈજ્ઞાનિકો દ્વારા માહિતી આપવામાં આવેલ છે. તેમજ ખેડૂતોને ઉપયોગી હોય તેવી ઓર્ગેનિક પ્રોડક્ટના અને ફાર્મ મશીનરીના અહીંયા સ્ટોલનું પણ પ્રદર્શન રાખવામાં આવેલ છે. ત્યારબાદ ખેડૂતોને પ્રાકૃતિક મોડલ જે નક્કી કરવામાં આવેલ છે તેની વિઝિટ પણ કરાવવામાં આવશે અને સાથે સાથે સેવા સેતુના સ્ટોલ પણ અહીંયા રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમ ડભોઈ એપીએમસીના મેદાન ખાતે 2 દિવસીય માટે છે, તો મારી ખેડૂતોને નમ્ર વિનંતી છે કે તેનો વધુમાં વધુ લાભ લો અને ખેતી વિશે માહિતી મેળવો, તેમજ સેવા સેતુનો પણ લાભ લો. આજે 24 તારીખ છે અને કાલનો દિવસ પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવે છે.
ગુજરાત સરકારના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આજરોજ રવિ કૃષિ મહોત્સવ 2023નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગુજરાતના તમામ તાલુકા મથક અને જિલ્લા મથકો પર આજે તારીખ 24 અને 25 2 દિવસ માટે ખેડૂતોને માર્ગદર્શન આપવા માટેના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને પ્રાકૃતિક ખેતી અને મિલેટ એટલે કે જાડું ધાન્ય એની ઉપજ વધારવા માટે અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને જે રાસાયણિક ખાતરોનો ઉપયોગ થાય છે એ રાસાયણિક ખાતરોનો ઉપયોગ બંધ થાય અને લોકોનું સ્વાસ્થ્ય સુધરે એના માટેનો સરકારનો આ ભગીરથ પ્રયત્ન છે. અને મિલેટ માટે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તમામને જાગૃત કર્યા છે.